સયાજીગંજ પોલીસને મળેલી બાતમીના આધારે સેન્ટ્રલ એસ ટી ડેપોમાંથી અજાણ્યા વ્યક્તિને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો.
સયાજીગંજ પોલીસે બાતમીના આધારે એસટી ડેપોમાંથી એક વ્યક્તિને નવ કિલો જેટલા ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. આ યુવાન સુરતથી ગાંજાનો જથ્થો લઈને અમદાવાદ જતો હતો. પોલીસે ગાંજાનો જથ્થો જપ્ત કરી યુવાન વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.